મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને લાગી શકે છે ઝટકો. વિજાપુરના ધારાસભ્ય સી જે ચાવડા જે ભાજપમાં જોડાય તેવી શક્યતા મળી રહી છે, શક્યતા જોવા મળી રહી છે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય જે રાજીનામું આપી શકે છે. ઉત્તર Gujarat નો આ ચહેરો જે રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ શકે છે. અમારા સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હિરેન, વધુ એક કોંગ્રેસના ધારાસભ્ય જે કેસરીયો ખેસ ધારણ કરી શકે છે, શું જાણકારી?
જો હાલ જે માહિતી મળી રહી છે એ પ્રમાણે વિજાપુરના ધારાસભ્ય સી જે ચાવડા આજે પોતાના ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું આપી શકે છે. મહત્વપૂર્ણ બાબત કે કોંગ્રેસને આ બીજો ઝટકો થોડા દિવસોની અંદર લાગી શકે છે. થોડા દિવસ પહેલા ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપ્યું હતું. જો કે હજી સુધી તે ભાજપમાં જોડાયા નથી, પરંતુ વાત સ્પષ્ટ છે કે રાજીનામું આપ્યા બાદ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. એ જ રીતે સી જે ચાવડા પણ આજે રાજીનામું આપી શકે છે અને રાજીનામું આપ્યા બાદ ટૂંકા સમયગાળાની અંદર તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. લોકસભાની ચૂંટણી આવી અને સામે ઊભી છે એવા સંજોગોની અંદર એક પછી એક ઝટકા કોંગ્રેસને લાગી રહ્યા છે, પરંતુ આ જે ઝટકો છે સી જે ચાવડા એ મોટો ઝટકો માનવામાં આવે છે.
જી હિરેન.
બીજી ટર્મ તેમની છે આ ધારાસભ્ય તરીકેની. પહેલા ગાંધીનગર ઉત્તરથી જીત્યા હતા, ત્યારબાદ વિજાપુરથી જીત્યા છે. બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણી પણ લડ્યા હતા અને કોંગ્રેસની અંદર સારું એવું સ્થાન પણ ધરાવે છે અને કમિટીની અંદર પણ તેઓ રહેલા છે અને જવાબદારી નિભાવે છે.
જી,
એવા સંજોગોની અંદર સી જે ચાવડા જો રાજીનામું આજે આપે છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો નિશ્ચિત રૂપે આ ઘણો જ મોટો ઝટકો કોંગ્રેસ માટે માની શકાય.
આભાર હિરેન જાણકારી આપવા માટે.